દીનદયાળ પોર્ટ દ્વારા સંચાલિત દિવ્ય યોગ વર્ગની 11મી વર્ષગાંઠ નિમિત્તે દિવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ગોપાલપુરી ઓફિસર્સ ક્લબ યોગ વર્ગો 2015થી શરૂ થયા હતા. તત્કાલીન કર્મચારી અધિકારી, હવે સચિવ માનનીય વાય કે સિંહે ઓફિસર્સ ક્લબ ગોપાલપુરીમાં યોગ વર્ગો શરૂ કર્યા, જે યોગ કોચ જનાર્દન ભાવ દ્વારા ચલાવવામાં આવે છે. યોગ વર્ગે તેના સફળ 10 વર્ષ પૂર્ણ કર્યા છે. આ પ્રસંગે તારીખ 24/6/2025ના રોજ એક દિવ્ય અને પ્રેરણાદાયક સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને મંગલાચરણથી થઈ. મુખ્ય અતિથિ સુશીલકુમાર સિંહ, દીનદયાળ પોર્ટ ચેરમેનના ધર્મપત્ની નિશા સિંહ, ડેપ્યુટી સેક્રેટરી દીપક રાણેના ધર્મપત્ની આશાવરી, પર્સનલ ઓફિસર રવિ મહેશ્વરીના ધર્મપત્ની અર્ચના મહેશ્વરી અને ડેપ્યુટી પર્સનલ ઓફિસર અરવિંદ પ્રધાનના ધર્મપત્ની અનિતા પ્રધાન તેમજ યોગ કોચ જનાર્દન ભાઉ અને હંસાબેને દીપ પ્રાગટ્ય કર્યું. ઘણા યોગ સાધકોએ યોગમાં પોતાનો 10 વર્ષનો અનુભવ શેર કર્યો. પોતાના અનુભવના આધારે તેઓએ યોગ વિશેની ચર્ચા કરી હતી. કાર્યક્રમની શરૂઆત મહેમાનોના સંબોધનથી થઈ. ત્યારબાદ આ કાર્યક્રમમાં લતીફ, જ્યોતિ ઓરાન અને કાવ્ય દ્વિવેદીએ પોતાના ભજનોથી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા. જ્યોતિ ઓરાન, સુષ્મા અગ્રવાલ અને આજ્ઞા રાણેએ પોતપોતાના જૂથો સાથે વિવિધ યોગ નૃત્યો રજૂ કર્યા. યોગ કોચ જનાર્દન ભાઉએ યોગના સંદર્ભમાં જણાવ્યું કે જો પરિવારમાં એક વ્યક્તિ યોગ કરે છે તો તેની જવાબદારી બને છે કે તે પરિવારના દરેક સભ્યોને યોગમાં સામેલ કરે, કારણ કે યોગ જ સુખ આપે છે અને તેથી ખુશી સાથે મળીને ઉજવવામાં આવે છે. આ કાર્યક્રમનું સંચાલન કલ્પના ભટનાગરે કર્યું હતું. કાર્યક્રમમાં મનીષા ભવનાની, ચિત્રા પાટણકર, જય પાટણકર, હર્ષિતાબેન, પૂનમબેન, રશ્મિબેન, કિરણબા ગણાત્રા, ગીતા ભવનાની, બબીતા શાહ, હંસાબેન, પુષ્પાબેન, પ્રફુલબેન, ચંદ્રિકાબેન, માલાબેન, પૂર્વીબેન, પારુલબેન, કાજલબેન, સંગીતાબેન, ઇન્દુબેન, સુષ્માબેન, યશોદાબેન, નરસિંહભાઈ, નરેશભાઈ, ચતુરભાઈ, તુષાર પાધ્યા વગેરે કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમનું સમાપન સમૂહ ધ્યાન અને ભોજન પ્રસાદ વિતરણ સાથે થયું હતું.